ગોંડલના બહુચર્ચિત રાજકુમાર જાટ શંકાસ્પદ મૃત્યુ કેસમાં મોટો વળાંક આવ્યો છે. આ મામલે એસઆઈટીના અધિકારી આઈપીએસ પ્રેમસુખ ડેલુ દ્વારા કોર્ટને અરજી કરવામાં આવી હતી, જેને લઈને Magistrate of the First Class કોર્ટે આદેશ આપ્યો છે. તેના વિશે વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે સાગર પટેલ, આપ જોઈ રહ્યા છો Svaman. ગોંડલમાં ઘણા સમયથી રાજકુમાર જાટના શંકાસ્પદ મૃત્યુને કારણે ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી હતી, જેની વચ્ચે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ પર ઘણા બધા આક્ષેપો લાગ્યા હતા. આ મામલે વિવાદ વધતા મામલાની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જેમાં આઈપીએસ પ્રેમસુખ ડેલુને આ તપાસ સોંપવામાં આવી હતી. તાજેતરમાં જ પ્રેમસુખ ડેલુ દ્વારા આરોપીઓને અને અલગ અલગ વ્યક્તિઓને બોલાવી પૂછપરછ કરવામાં પણ આવી હતી. ત્યારબાદ એસઆઈટી દ્વારા કોર્ટમાં અરજી કરવામાં આવી હતી કે ગણેશ ગોંડલ અને બસ ચાલકનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. હવે Magistrate of the First Class કોર્ટે આ અરજીને મંજૂર કરી ગણેશ ગોંડલ અને બસ ચાલક રમેશ મેરનો નાર્કો ટેસ્ટ કરવાની મંજૂરી આપી હતી. ઉલ્લેખનીય છે કે ગત નવ માર્ચે બે હજાર પચીસના રોજ ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહ અને તેમના પુત્ર ગણેશ પર રાજકુમાર જાટ નામના યુવકને માર મારવાનો તેના પિતા રતનલાલ જાટે આક્ષેપ કર્યો હતો. માર માર્યા બાદ રાજકુમાર જાટનો રાજકોટ અમદાવાદ હાઈવે પર તરઘડિયા નજીક ઓવરબ્રિજ પરથી મૃતદેહ મળી આવ્યો હતો. તેમાં નવ માર્ચે રાજકુમાર જાટના મૃતદેહની ઓળખ થયા બાદ ચૌદ માર્ચે તેનું મોત ટ્રાવેલ્સની અડફેટે આવવાથી થયું હોવાનો રાજકોટ પોલીસે ખુલાસો કર્યો હતો. તે સમયે રાજકોટ ડીસીપી ક્રાઇમ પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે યુવાનનું આઈડેન્ટિફિકેશન તારીખ નવના દિવસે થયું હતું. આઈડેન્ટિફિકેશન થયા બાદ ફરિયાદી ફરિયાદ લઈને ફેટલ એક્સિડન્ટ ગુનો સૌપ્રથમ દાખલ કરવામાં આવ્યો હતો. ફેટલ એક્સિડન્ટલ ગુનો અનડિટેક્ટેડ હોવાથી અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. ડ્રાઈવર દ્વારા ગુનાની કબૂલાત પણ કરવામાં આવી હતી. પૂછપરછમાં ટ્રાવેલ ચાલક રમેશ મહેરે નિવેદન આપ્યું હતું કે રાત્રિનો સમય હોવાથી બ્રિજથી નીચે ઉતરતો હતો, તે સમયે જ આ વ્યક્તિ રસ્તાની વચ્ચોવચ્ચ ચાલ્યો જતો હતો અને આંખ પર પ્રકાશ પડતા ભૂલથી મારાથી એક્સિડન્ટ થઈ ગયો હતો. આ નિવેદન પર શંકા જતા એસઆઈટી દ્વારા ગણેશ ગોંડલ અને ટ્રાવેલ ચાલક રમેશ મેરનો નાર્કો ટેસ્ટની મંજૂરી માંગવામાં આવી હતી, જે હવે મંજૂર કરી દેવામાં આવ્યો છે. હવે જોવાનું રહ્યું કે આ તપાસમાં શું ખુલાસો થશે. આની અપડેટ માટે તમે જોતા રહો Svaman. અમે તમને આ પ્રકારના અહેવાલો Svaman પર આપતા રહીશું. જો આ ચેનલને તમે લાઇક નથી કરી, શેર નથી કરી રહ્યા વિડીયો, તો કરી જ દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા જે કંઈ પણ મંતવ્યો હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.